એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? અને કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે. આપણે આજે ઘણા દિવસ પછી આપણે વ્લોગ ફરીથી બનાવવાનું ચાલુ કર્યું છે અને તમે અમારો કન્ટિન્યુ વીડિયો જોવો છો તે માટે ખૂબ ખૂબ આભાર તમારો. જે પણ આ વીડિયો તમે જોવો છો અમારા યુટ્યુબમાં. હાલમાં જે અમારે જૂના ડીસા વીડી ગામમાં વરસાદ હાલમાં અતિ ભારે વરસાદ ચાલે પડી રહ્યો છે અને વરસાદમાં હમણાં વાતાવરણ પણ બે દિવસથી પલટો થઈ ગયો છે વાતાવરણનો. અને હાલમાં વરસાદ તો હજે કાટકવાનો ને વીજળીને ધમધોકાટ પડે જ રહેલું છે હાલમાં. આજ તો તારીખ થઈ ગઈ ઓગણત્રીસ. તમે આ ઓગણત્રીસનો વીડિયો તમે જોઈ રહ્યા છો હાલમાં અને જોરદાર તમે હાલમાં જોવો છો નેવા પણ કેવા પડી રહ્યા છે પાણી. જોરદાર વરસાદ આવે એટલું સારું હમું. અને હાલમાં તો આગાહી પણ વરસાદની ખતરનાક છે હાલમાં તો. એટલે શ્રાવણ મહિનાના હજી છ પાંચ દિવસ બાકી છે અને તમે અમારો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. અને આપણે બનાસ નદી પણ બસ આ શ્રાવણ મહિનામાં ડેમ ભરી નાખે તો બસ નદી પણ આવશે. એટલે તમે અમારા કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. આપણે બનાસ નદીના વીડિયો, કેમ કે હાલમાં તો સૂકી બંધ છે, એનો પણ તમને નજારો બતાવીશ કે કેવી છે આપણી બનાસ નદી. અને આ આપણું ઘરનું લુક છે. તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. તમને આ કેવું અમારું ઘર લાગ્યું છે તે પણ કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી મિત્રો. આપણે મળીએ હવે નેક્સ્ટ બીજા વ્લોગમાં આપણે મળીએ તમને. અને તમે અમારા કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. આપણે બહુચરમાની છબી પણ જોરદાર મૂકેલી છે અને લાઇટો ચાલુ જ છે, દિવસે ચાલુ જ રાખું છું હું. અને ઘરનો શણગારને બધી રીતે જોરદાર છે. તમને આ જે ભાઈઓ અમારા વીડિયો જોતા હોય તે હમણાં આગળ પણ હમણાં બે વીડિયો મૂક્યા જ છે, તમે જોજો. જય માતાજી.